જોઈ રહ્યા છો, મારી સાથે બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા જોડાયા છે, જેમની માથે અત્યારે આજે મોટી જવાબદારી છે. વહીવટી વિભાગ તેમજ પોલીસ તંત્ર ખડે પગે છે. લગભગ અઠવાડિયાથી આ તૈયારીઓ થઈ રહી હતી. આજે પ્રધાનમંત્રી આવી રહ્યા છે, બીજી બાજુ ગુજરાત સ્થાપના દિવસે સુરક્ષાને લઈને શું કહેશો?
સુરક્ષા લઈને પ્રોટોકોલ પ્રમાણે અહીંયા બનાસકાંઠા પોલીસે પ્રોપર પ્રમાણે ઇંતજામ કરેલા છે. તો આપણે જણાવું કે જેટલા કક્ષાના રેન્કના ઓફિસરોને મૂકવામાં આવ્યા છે એ તમામ રેન્કના ઓફિસરો અહીંયા હાજર છે. એ સિવાય અમે લોકોએ સેફ્ટી સિક્યુરિટીને ધ્યાનમાં રાખતા 3 લેયરનો બંદોબસ્ત કરેલો છે.
એ બહુ સારી વાત યાદ આવી એટલે આપણને આ પછી પણ નરેન્દ્રભાઈને
અને આપણે જણાવું કે અહીંયા બીડીડીએસની બી ઘણી બધી ટીમો કામ કરી રહી છે, જે કન્ટિન્યુઅસ ચેક કરી રહી છે. આ સિવાય આપ લોકો જોઈ શકો છો કે ચારે બાજુ સીસીટીવી કેમેરા અને આપણે 50થી વધારે વિડીયોગ્રાફર બી ગોઠવેલા છે.
નરેન્દ્રભાઈ વડાપ્રધાન થયા આમ તો ત્યાં ક્યાં ક્યાં દેશમાં કઈ કઈ વસ્તુ ઘટે છે, એ વસ્તુ કયા દેશમાંથી અહીંયા પૂરી પડે છે, આ વિચાર સાથે એના બદલે
આવનાર તમામ લોકોનું પ્રોપર સેફ્ટી ચેકિંગ થઈ રહ્યું છે. એ સિવાય રોડ ઉપર કોઈને તકલીફ ન પડે એના માટે રોડ અને પાર્કિંગની બી વ્યવસ્થા કરવામાં આવેલી છે.
સાહેબ, લોકસભાની ચૂંટણી છે, બહુ મોટી જવાબદારી છે. વિસ્તારમાં, જિલ્લામાં ક્યાંય એવી ઘટના ન બને તેની તકેદારી રાખવાની બહુ મોટી જવાબદારી છે, ત્યારે તમામ પ્રકારની સુરક્ષાઓને લઈને
એકવાર એના માટે પણ થાય,
આપને જણાવો કે પોલીસ પ્રોપર પ્રકારની તકેદારી હાલમાં રાખી રહી છે.
એને પરદેશી દેશ આવે પ્રેમ રાખે છે એટલે
કન્ટિન્યુઅસ પેટ્રોલિંગ અને કન્ટિન્યુઅસ એવી સભાઓ અને કન્ટિન્યુઅસ રાત્રે બી પોલીસનું પેટ્રોલિંગ ચાલુ રહે છે, જેથી કરીને કોઈ પણ અનિચ્છનીય બનાવ બને નહીં.
કૃષ્ણકુમાર સિંહના પૂર્વના નિધન 8 દિવસ થઈ ગયા.
આભાર સાહેબ, અમારી સાથે જોડાવા બદલ. આ હતા બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક, જેમની સુરક્ષાને લઈને આપણે એમની સાથે ચર્ચા કરી, લોકસભાની ચૂંટણીને લઈને એમની સાથે ચર્ચા કરી. અહીંયા આજના જે કાર્યક્રમ છે, પ્રધાનમંત્રીના સુરક્ષા બંદોબસ્તને લઈને પણ ચર્ચા કરી.
આવે છે. બાપુ.